કચ્છી માંડુ પોતાના વતનને ક્યારે પણ ભૂલતા નથી. પરમ પૂજ્ય નરેશમુનિ મહારાજ સાહેબ વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા નરેશમુનિ અને ઓજસમુનિનો માંડવી તાલુકાના માપર ગામે ચાતુર્ય માસ પ્રવેશ રંગે ચંગે સંપન્ન થયો. કચ્છ આટકોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંપ્રદાયના ગુરુવર્ય ધીરજલાલ સ્વામીના શિષ્ય રત્ન અને વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબ અને તેમના શિષ્ય રત્ન પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબનું ચાતુર્ય માસ પ્રવેશ તારીખ 7/7ની રવિવારના રંગે ચંગે સંપન્ન થયો હતો. રવિવારે માપર જૈન સંઘના ઉપક્રમે સવા 9 વાગે રવિવારે માપર જૈન સંઘના ઉપક્રમે સવારના 9 વાગે ભવ્યથી ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. ચાતુર્ય માસ પ્રવેશ પ્રસંગે મુંબઈથી 100 એટલે કે 100 જેટલા ભાવિકો પોતાના માદરે વતન માપર ગામે આવ્યા હતા. આ ઉપરાંત ભોજાઈ, નાના ભાડિયા, ઝરપરા, કાંડાગરા, બાડા, ડુમરા અને લઠેડીના પણ ભાવિકો ચાતુર્માસ પ્રવેશમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભાવિકોને સંબોધતા પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબે જણાવ્યું હતું કે કચ્છી માંડુ વિશેષતા અને લાક્ષણિકતા એ છે કે કચ્છી માંડુ પોતાના વતનને ક્યારેય પણ ભૂલતા નથી. અષાઢી બીજની શુભેચ્છા પાઠવી તેમણે જણાવ્યું હતું કે કચ્છી માંડુ કચ્છી પ્રજા માટે આદર્શરૂપ છે. તેમણે ભાવિકોને વ્યસન મુક્ત બનવા અપીલ કરી હતી. આ પ્રસંગે નરેશ મુનિ મસાના શિષ્ય ઓજસ મુનિએ પણ પર્યુષણ દરમિયાન યથાશક્તિ ધર્મ આરાધના કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય અર્ચનાબાઈ મહાસતી આદિઠાનાચારે મંગલાચરણ ફરમાવ્યું હતું, જ્યારે સ્વાગત ગીત માપરના મહિલા મંડળે રજૂ કર્યું હતું. સંઘના પ્રમુખ મનીષભાઈ જાગાણીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારીને નરેશ મુનિ અને ઓજસ મુનિ મહારાજ સાહેબના ચાતુર્ય માસનો લાભ મળવા બદલ રાજીપો વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વિપાક સૂત્રના ચડાવવાનો લાભ લક્ષ્મીબેન આસુભાઈ જાગાણી પરિવારે, જંબુસ્વામી ચરિત્રના ચડાવવાનો લાભ આદિ ડોલી વિકી ગોગરી, શોભનાબેન કાંતિલાલ જાગાણી પરિવારે, ભક્તાંભર કળશ સ્થાપના ચડાવવાનો લાભ અખંડ સૌભાગ્યવતી પ્રવીણાબેન અમૃતભાઈ ગડા પરિવાર અને ગુરુદેવને કામડી વોરવાનો લાભ માતૃશ્રી લક્ષ્મીબેન જેઠાલાલ દેડિયા, પ્રેમજીભાઈ દેડિયા, નીલમ સ્ટીલ પરિવારે, જ્યારે ગુરુપૂજનનો લાભ મુખ્ય સંઘપતિ પરિવાર શ્રીમતી હીરબાઈ કલ્યાણજી ગડા, ગુણવંતીબેન નાનજી ગડા, હિત્તલ ભાવેશ ગડાએ લીધો હોવાનું વ્યસન મુક્તિ અભિયાનના મોભી ઈશ્વરભાઈ દેસાઈ, પ્રમુખ ડોક્ટર દિનેશભાઈ જોશી, ઉપપ્રમુખ જયેશભાઈ જી શાહ અને મંત્રી ખજાનચી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.
આવતા 2025ના વર્ષના ચાતુર્માસ માટે ભોજાઈના સંઘ વતી પ્રમુખ પોપટલાલ મોરારજી ગાલાએ વિનંતી કરી હતી. ઝરપરાના લોક સાહિત્યકાર આશાનંદ ગઢવી, નાના ભાડિયાના ટ્રસ્ટી મંજુલાબેન ગાલા, અક્ષિતાબાઈ મહાસતી આદિ થાણાએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. Bureau report.